BhagvanbhaiChauhan આજે રાજકોટની બાજુમાં, મોરબીની બાજુમાં નાના ભેલા ગામ, ત્યાં સરસ મજાનું આ લોકો બધા સાથે મળી અને એક સ્વર્ગ જેવું સેન્ટર બનાવ્યું છે. અને આ સેન્ટરની અંદર 3 દિવસની શિબિર છે, 8, 9 અને 10. એટલે આજે શિબિર પૂરી થઈ. આજે તારીખ છે 10/11/2025, બરાબર? એટલે આજે શિબિરનો છેલ્લો દિવસ હતો અને આજે અમે ત્યાં 4 દિવસ રોકાણા, પણ ત્યાંનું જે વાતાવરણ આખું છે એ ખરેખર એક દિવ્ય વાતાવરણ છે અને એક એવા ભાવથી બનાવ્યું છે કે દરેક ના હૃદયમાં જે પ્રભુ છે અને આ પ્રભુની સેવા કરવાથી આવું સેન્ટર બન્યું છે. ત્યાં કોઈ જાતના ચાર્જ લેતા નથી, કોઈ જાતના પૈસા નથી, બીજો કોઈ વ્યવહાર નથી. અને ત્યાં માણસ આવી અને ગમે એટલા સમય રહી શકે અને કેન્સર જેવા ઘણા પણ દર્દીઓને લોકો સારું કર્યું છે. એટલે ખરેખર આજે એટલી જગ્યાએ ફેર્યા પછી મારો જે અંતરાત્મા કાંઈ ખીલ્યો હોય અને અંદરથી એક એવો ભાસ થયો હોય કે ખરેખર આને સ્વર્ગ કહેવાય. આજે અમે જુઓ સુરતની માર્કેટ તમે જુઓ તો આજે બધા ગાંડાના આશ્રમ બનાવે, બીજા વૃદ્ધાશ્રમ બનાવે, આ તે. પણ એની પાછળ લાંબે ગાળે પૈસાનું પણ એક આ છે આખું. અને આજે જે સામાન્ય એક બે ગાંડામાંથી કે સામાન્ય પૈસા ઓછા પૈસામાંથી જે ચાલુ કરેલું છે, તો આજે એ લોકો કરોડોની આંકડા બહાર નીકળી ગયા છે, આટલું દાન આવે છે. અને અહીંયા સેન્ટરમાં કોઈ જો બહારથી આવે તો આ લોકો દાન દેતા નથી. અને જે કોઈ મહેમાન આવે એને કીધું કે તમને બહુ ઈચ્છા થાય તો તમે ફ્રૂટ લેતા આવજો. એટલે ત્યાં બધા જે મળવા જાય છે પૈસા રોકડા લેતા નથી અને બધા ફ્રૂટ લઈ જાય છે. અને જે લોકો મહેમાન બધા આવે છે એને ફ્રૂટ ખાધા સિવાય કાંઈ જવા દેતા નથી. એટલે આવું સેન્ટર અમે જે પહેલી વાર જોયું અને ખરેખર આજે બહુ અમે ખુશ છીએ. અને ત્યાર પછી શિબિર પૂરા ત્યાં પછી અમે નિલેશભાઈને કોન્ટેક્ટ કર્યો, બરાબર? અમારે ફોટો કાઢ્યો. નિલેશભાઈની સાથે વાર્તાલાપ થઈ કે તમારા બાપુજીને તમે મળવા આવો. એટલે આજે અમે આજ નિલેશભાઈના મહેમાન છીએ, બરાબર છે? એટલે આજે પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયા પૂજ્ય દાદાના વિચારો છે, જે દાદાના વિચારો સાથે જોડાયેલા છે. તો દિલીપભાઈ, તમારું નામ બોલજો, મોબાઈલ નંબર બોલજો.
નિલેશભાઈ દેવજીભાઈ સરડવા, મોરબી, 98258 27717.
બહુ સરસ. તો આજે આ સિસ્ટમ કેમ લાગી તમને બધાને?
બહુ સરસ.
કેમ લાગ્યું માસી તમને? તમને કાંઈ ત્યાંનો અનુભવ છે 2-3 વર્ષનો. તો આજે કુદરતી જે સિસ્ટમ છે, નેચર જે સિસ્ટમ છે, એ તો આજે બધાને લાગુ પડે, બરાબર છે? તો કોઈને કાંઈ જરૂર હોય મારી સેવાની, તો અમે બંને માણસ આજે 8-9 મહિનાથી કે રેગ્યુલર સેવામાં લાગી ગયા છે અને કામકાજ પણ ધંધો પણ આજે બંધ કરી દીધો છે અને ફક્ત ને ફક્ત સેવા માટે અમારું બાકીનું જીવન છે એ અમારે આપવું આવો એક નિર્ણય લીધો છે. એટલે ભગવાનભાઇ ચૌહાણ, મારો મોબાઈલ નંબર છે 9824858740, બરાબર?
ફરીથી બોલો.
મારો મોબાઈલ નંબર છે 9824858740, 9824858740, બરાબર? નાખી.